તથા ટેકનિકલ સોર્સની મદદથી ગુજરાત રાજ્યના છેલ્લા દસ વર્ષથી સાત ગુનામાં નાસ્તો ફરતો આરોપી પ્રિતમસિંહ નીમસિંહ ભાટિયા શિકલીગરને મધ્યપ્રદેશના બદવાની જિલ્લાના સેંધવા ગામથી ક્રાઇમ બ્રાન્ચની ટીમના એએસઆઈ જલદીપસિંહ વાઘેલા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુભાષભાઈ ગોઘારી ગોપાલભાઈ પાટીલ તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ સાત ગુના નોંધાયેલ છે જેમાં બે હજાર પંદરમાં એટીએસમાં ગુના નોંધાયેલો તો જેમાં દસ હથિયાર કબજા કરવામાં આવેલ હતા આ ઉપરાંત રાજકોટ શહેરમાં અન્ય બે ગુના ત્રણસો મુજબ અને બીજા આમશેકના જુનાગઢ શહેરમાં પણ ચાર ગુના નોંધવામાં આવેલ છે જેમાં આ સાત ગુનામાં આરોપી છેલ્લા દસ વર્ષથી નાસ્તો કરતો હતો હાલ આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી